શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મ જયંતિ અમદાવાદ ખાતે યોજાઈ. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મ જયંતિ નિમિત્તે આજે અમદાવાદ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના આંતરરાષ્ટ્રીય પરિવારના સદસ્ય Akshay Patil અને શિવ માવડા સહિત સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક અને ચેન્નઈ સહિતના વિવિધ રાજ્યોના ભક્તજનો અને શિવ પ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓ અનુસાર પૂર્ણ થયો. શિવાજી મહારાજની પવિત્ર રીતિ રિવાજો અનુસાર પૂજા, આરતી અને પ્રસાદ વિતરણની વિધિવત વિધિઓ સાથે શિવ ઘોષણા કરવામાં આવી. આ અવસરે Akshay Patil તથા પ્રભાવશાળી શિવ ગર્જના કરાઈ હતી, જ્યારે સુરજભાઈએ શિવાજી મહારાજના ગૌરવશાળી ઇતિહાસની ઝાંખી રજૂ કરી હતી, જેના કારણે હાજર શ્રોતાઓમાં ભાવનાત્મક ઉન્માદ અને દેશપ્રેમની લાગણીઓ ઉત્તેજિત થઈ હતી. આ કાર્યક્રમની સફળતાને શ્રેય તમામ શિવપ્રેમી ભક્તજનો, આયોજકો અને સ્વયંસેવકોને જાય છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જીવન મૂલ્યો અને શૌર્ય ગાથાની પ્રેરણાથી આજનો પવિત્ર દિન સમૃદ્ધ અને સફળ બની રહ્યો હતો.
જય શિવરાય. આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે મહારાષ્ટ્ર રાજ્યમાંથી કામ માટે, શિક્ષણ માટે અનેક ઘરેથી, પોતાના પ્રાંતોથી દૂર આવીને ગુજરાત જેવા શહેરમાં દરેક મહારાષ્ટ્ર મંડળ તમે જોઈ શકો છો. અમે આજે ઘણા જે બધા ઊભા છે મહારાષ્ટ્ર મંડળના સભ્યો. છત્રપતિ શિવાજી મહારાજ જે આપણા હિન્દુ હૃદય સમ્રાટ અને હિન્દવી સ્વરાજના સંસ્થાપક કહેવાય, આપણે એમની આજે 395મી જન્મજયંતિ અહીં બધાએ સેલિબ્રેટ કરી, જેમાં અનેક શિવગર્જનાઓ, છત્રપતિ શિવાજી મહારાજની આરતી, ગર્જનાઓ અને એમનું સ્પીચ, વક્તૃત્વ, કે એમને એમના કાર્યકાળમાં જ શિક્ષણની વૃત્તિ અને સરળ માર્ગ મળે કે મહારાજ કઈ રીતે નીતિઓ પર કામ કરતા અને આવનારી પેઢીઓને ખબર હોવી જોઈએ કે આપણા મહાપુરુષો કઈ રીતે આપણા માટે યોગ્ય યોગદાન આપી ગયા. એ માટે આજે અહીં અમદાવાદ ખાતે નહેરુનગરમાં આંબાવાડી વિસ્તારમાં આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો. જય શ્રી.